પરંતુ રાજકોટની અંદર અત્યારે એવી સ્થિતિ છે કે રાજીનામા આપવા માટે અધિકારીઓની લાઈન લાગી ગઈ છે. ચૌદ અધિકારીઓએ રાજીનામા આપી દીધા છે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના રાજકોટમાં અત્યારે અવળી ગંગા વહે છે. અવળી ગંગા એટલા માટે કહું છું કે જે સરકારી નોકરી મેળવવા માટે લોકો લોહી પાણી એક કરે, દિવસ રાત મહેનત કરે, પૈસાનું પાણી કરે, ભગવાનને પ્રાર્થના પણ કરે અને નેતાઓની પગચંપી બી કરે ત્યારે સરકારી નોકરી મળતી હોય છે. પરંતુ રાજકોટની અંદર અત્યારે એવી સ્થિતિ છે કે રાજીનામા આપવા માટે અધિકારીઓની લાઈન લાગી ગઈ છે. ચૌદ અધિકારીઓએ રાજીનામા આપી દીધા છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, રાજકોટમાં પચીસ મે બે હજાર ચોવીસના દિવસે ટીઆરપી ગેમની ગેમ ઝોનની અંદર જે આગની ભયંકર દુર્ઘટના બનેલી અને સત્યાવીસ જેટલા નિર્દોષ લોકોના મોત થયા હતા, એ પછી સરકારે જબરજસ્ત કડક પગલાં બી ભર્યા અને chief fire officer, deputy chief fire officer, એ પછી જે નવા ચીફ ફાયર ઓફિસર આવ્યા એણે લાંચ માંગી, તો આ બધા અધિકારીઓ અત્યારે જેલમાં છે. એ પછી બીજા બધા અધિકારીઓ ઉપર કામના ભારણો વધી ગયા, કોઈકને ડર લાગ્યો કે ભાઈ અમારી પર તપાસ આવશે. આ બધા કારણોસર લગભગ ચૌદ જેટલા અધિકારીઓએ રાજીનામા આપી દીધા અને એમાંથી ચાર અધિકારીઓના રાજીનામા મંજૂર પણ થઈ ગયા અને દસ અધિકારીઓના રાજીનામા હજુ મંજૂર થવાની લાઇનમાં છે. હવે જે ચાર અધિકારીઓએ રાજીનામા આપ્યા છે એમાં અલ્પના મિત્રા છે જે સ્પેશિયલ સિટી એન્જિનિયર છે, મનીષ ચુનારા છે મેડિકલ ઓફિસર આરોગ્ય વિભાગ, આ બધા જ રાજકોટના અધિકારી છે. મનુભાઈ પ્રાલિયા જે છે એન્ક્રોચમેન્ટ ઇન્સ્પેક્ટર છે, હિતેશ પાંબર આસિસ્ટન્ટ એન્જિનિયર બાંધકામ વિભાગ. આ ચાર અધિકારીઓના રાજીનામા મંજૂર કરી દેવામાં આવ્યા છે. હવે બાકી જે દસ અધિકારી છે એમાં વાય કે ગોસ્વામી છે જે સિટી એન્જિનિયર છે, આરજી પટેલ ડેપ્યુટી એન્જિનિયર છે, Hardik Gadhvi station officer fire વિભાગ છે, મીનાબેન મુંડવાડા હેલ્થ વર્કર આરોગ્ય વિભાગ, સમીર શાહ સામદાર fire operator, Ajaysinh Jadeja fire operator, Bharat Pithadiya senior clerk fire વિભાગ, ભૂપેશ રાઠોડ પીઆરઓ જીએડી વિભાગ, Nitin Ramavat assistant engineer town planning અને ચેતન ભટ્ટ વોર્ડ નંબર ત્રણના એન્જિનિયર છે. હવે રાજકોટના પાલિકા કમિશનર દેવાંગ દેસાઈએ છે જ્યારે મીડિયા સાથે વાત કરી ત્યારે એમણે એવું કીધું કે આ બધા જે લોકોએ રાજીનામા આપ્યા છે એમાં એમની સાથે જે વાત થઈ એમાં એમનું કહેવું એમ છે કે કામનું ભારણ વધી જવાને કારણે મોટે ભાગના લોકોએ રાજીનામા આપ્યા છે. કેટલાક લોકોએ અંગત કારણ જણાવ્યા છે, કોઈ એક્ઝેક્ટ કારણ તો કહેવાનું નથી કે શું થયું, કાં ભારણની જવાબદારી ક્યાં તો પછી એમ કહે કે ભાઈ અંગત જવાબદારી, અંગત કામ છે એટલા માટે. કેટલાક લોકોએ એવું કીધું કે આ બધા અધિકારીઓને ડર લાગે છે કે ભ્રષ્ટાચારનો રેલો જે છે એ એમના સુધી નહીં આવી જાય એટલા માટે બી રાજીનામા આપવામાં આવી રહ્યા છે. જો કે એ વાતમાં તથ્ય ઓછું લાગે છે, કારણ કે તમે રાજીનામા પણ આપી દો અને જો તમે ભ્રષ્ટાચારની અંદર સામેલ હો તો તમારી પર કેસ થઈ જ શકે છે, એટલે એ કારણ કદાચ ઓછું છે. પરંતુ પાલિકાના કમિશનર દેવાંગ દેસાઈએ કીધું કે તમારે જો કોર્પોરેશનમાં નોકરી કરવી હોય તો કામનું ભારણ તો રહેવાનું જ, પણ ભારણ ઘટાડવા માટે નવી ભરતી પ્રક્રિયા પણ અમલી બનાવવામાં આવી રહી છે, એમ એમણે વાત કરી. હવે એક વાત એ કરીએ કે સરકારે તો કડક પગલાં ભર્યા છે, બહુ જ સારી વાત છે કે ઇમિડિયેટલી જે અધિકારીઓ હતા એમાં દસેક અધિકારીઓને સસ્પેન્ડ કરી દીધા, કેટલાકને જેલમાં બી મોકલી દીધા. એ બહુ સારી વાત છે કે એમણે કરવું જ જોઈતું હતું. પરંતુ સરકારે એ વાત પણ વિચારવાની જરૂર છે કે તમે છેલ્લી ઘડીએ દર વખતે ઊભા થાઓ, જ્યારે ઘટના બને ત્યારે તમે દોડાદોડી કરો, એટલે ઘોડો તબેલામાંથી ભાગી જાય એ પછી તમે તબેલાને તાળા મારવા જાઓ એવો તમારો ઘાટ હોય છે. સરકારી વિભાગની અંદર, ખાસ કરીને ફાયર વિભાગની અંદર કેટલાય સમયથી એવી રજૂઆત કરવામાં આવી હતી કે પૂરતો સ્ટાફની ભરતી કરવામાં આવતી નથી અને એને કારણે જે લોકો કામ કરે છે એની ઉપર એટલું બધું ભારણ આવે છે કે એમણે ઘણી વખત તો અઢાર અઢાર ચોવીસ ચોવીસ કલાક કામ કરવા પડે છે. એક માણસની પર ત્રણ ત્રણ ચાર ચાર ડિપાર્ટમેન્ટની જવાબદારી આવી જાય તો એ માણસોને કામ કરવું મુશ્કેલ બની જાય. તો તમે પહેલેથી જ એ કામ શું કામ નથી કરતા કે આવા પ્રોબ્લેમ જ નહીં ઊભા થાય? બીજું કે અત્યારે આ બધા અધિકારીઓ છે એ એમને પગાર કરતાં અડધા પેન્શનમાં એ જીવન ગુજારવા તૈયાર છે. જો કે તમે સરકારી નોકરી કરો એટલે તમારું પેન્શન બી તો તગડું જ આવે, ભલે અડધું આવે તો બી લગભગ એવરેજ પચાસ હજાર જેટલું તમારું પેન્શન આવે, તો એ લાઈફ ગુજારવામાં તો એમને મુશ્કેલી પડે એમ નથી. પણ આ સરકારી નોકરીમાં રાજીનામા આપવાની જે વાત છે એ બહુ જ ગંભીર બાબત છે. સરકારે આને ખૂબ જ ગંભીરતાથી લેવું જોઈએ, કારણ કે આજે ફાયર વિભાગ છે, બીજા બધા વિભાગોમાંથી જે લોકો રાજીનામા આપે છે, કારણ કે આ ફાયર અને બીજા અમુક વિભાગો એવા છે કે જે આવશ્યક સેવાઓવાળા વિભાગ છે.
કાલે ઉઠીને વોટર સપ્લાયવાળા રાજીનામા આપી દેશે અથવા બીજા જે એકદમ એસેન્શિયલ વિભાગો છે એમના અધિકારીઓ પણ રાજીનામું આપવા માંડશે તો કેટલી મોટી મુસીબત ઊભી થઈ શકે એ વાત સમજવા જેવી છે. ભ્રષ્ટાચારને તો કંટ્રોલ કરવાનો જ છે. ભ્રષ્ટાચાર તો દેશની અંદર કે રાજ્યની અંદર થવો જ નહીં જોઈએ, પરંતુ એની સાથે સાથે સરકારે પણ એવા પગલાં ભરવા પડશે કે જે કર્મચારીઓ છે એમનું જે માનસિક તણાવ ઓછો થાય, એક સારી રીતના અને ખુશીથી કામ કરી શકે એ જોવાનું કામ પણ સરકારનું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.